તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હો તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે સુરતની અંદર ના બનવાની ઘટના બની ચૂકી છે દોસ્તો. ગણેશ મંડળની અંદર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. હાલ દોસ્તો, સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને જે પથ્થરમારો કર્યો હતો એને 27 લોકોને ગિરફ્તાર પણ કરી લેવામાં આવ્યા છે અને એને એમ કહેવાય છે કે રિમાન્ડ પણ લેવામાં આવી હતી દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને જે લોકોએ પથ્થરમારો કર્યો હતો એના મકાનો ઉપર દાદાની JCB પણ ફરી વળવાની છે. હાલ આવા મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે જ્યારે રામ મંદિરનું ઉદ્ઘાટન થયું હતું ત્યાર પછી ચાલુ ટ્રેન ઉપર પણ પથ્થરમારો કરવામાં આવ્યો હતો. એવી રીતે જ તે સુરતની અંદર ઘટના ઘટી ચૂકી છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે ગણેશ મંડળની અંદર પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને 27 લોકોને ગિરફ્તાર પણ કરવામાં આવ્યા હતા દોસ્તો. હાલ એવા સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને જે લોકોએ પથ્થરમારો કર્યો હતો એના દાદાના ફૂલડોઝરો એના મકાનો ઉપર ફેરવામાં આવશે. હાલ આવા સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળી એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.